તો અમે ટેન સી છીએ. ખરેખર તો ઘણી વખત તે સમયના હેડમાસ્ટરે આ આખા ક્લાસને કાઢી મૂકવાનું વિચાર્યું હતું. શિક્ષકોને હું ગમતો. તેઓ ઈચ્છે કે હું વારે ઘડીએ હેડમાસ્ટરની ઓફિસની મુલાકાત લઉં. અમે તેમના જીવનને ડિસ્ટર્બ કરવા માટે કંઈક કરવા માંગતા હતા અને ખરેખર તેમણે જોયું ન હતું અને તેમાંથી કેટલાક હસતા હતા. તે એક વસ્તુએ મને એવો બનાવી દીધો કે હું તેને ક્યારેય, તે એક શિક્ષકને ક્યારેય ભૂલ્યો નહોતો.
બધા શિક્ષકોમાંથી એક શિક્ષક છે જેને શ્રી સદ્ગુરુ પ્રેમથી યાદ કરે છે. તે છે મિસ સરસા.
નમસ્કાર સદગુરુ. તમે લગભગ પચાસ વર્ષ પછી કેમ્પસમાં પાછા આવ્યા છો.
પિસ્તાળીસ.
પિસ્તાળીસ વર્ષ. પાછા આવીને કેવું લાગે છે?
વેલ, કોઈ સ્કૂલે મને એક વર્ષથી વધુ સમય માટે નથી રાખ્યો. આ એક સ્કૂલ છે જેણે મને બે વર્ષ સુધી રાખ્યો, તો હું તેના માટે આભારી છું. મારે સ્વીકારવું પડશે કે હું એક વિદ્યાર્થી જેવો તો નહોતો. જ્યારે પણ જરૂરી હતું ત્યારે હું સ્કૂલે આવતો હતો. હું જે પણ સ્કૂલોમાં ગયો હતો તેમાંથી એક એક વર્ષ હું જુદી જુદી સ્કૂલોમાં હતો. તો એક હકીકત એ છે કે આ સ્કૂલમાં મેં બે વર્ષ વિતાવ્યા. મને આ સ્કૂલમાં ખૂબ મજા આવી. મારે તે કહેવું જ જોઈએ કે મને કઈ વાત ઉપર સરસ્વતી યાદ છે.
સરસા.
સરસા? અરે, હું તેવી છૂટ નહીં લઉં.
સરસા.
પહેલા દિવસે તેઓ રિજનલ કોલેજ ઓફ એજ્યુકેશનમાંથી ચાલીને આવી રહ્યા હતા. તે સમયે તેને આરસીઈ કહેવાતું. તે હવે બદલાયું છે?
હવે આરઆઈઈ, હવે આરઆઈઈ.
ઓકે. તો રિજનલ કોલેજ ઓફ એજ્યુકેશન, અમે જાણતા હતા કે અમને અંગ્રેજીના નવા શિક્ષક મળવાના છે. તે સત્રની શરૂઆતમાં નહોતા આવ્યા. સત્ર શરૂ થવાના એક બે મહિના પછી તેઓ આવ્યા હતા. તો અમે ટેન સી છીએ. ખરેખર ઘણી વખત તે સમયના હેડમાસ્ટરે આ આખા ક્લાસને કાઢી નાખવાનો ને અમને ક્યાંક તળાવમાં ફેંકી દેવાનો વિચાર કર્યો હતો. એવું તો ન થયું, પણ તેમને આવો વિચાર ઘણીવાર આવ્યો. તો તેઓ અંદર જઈ રહ્યા હતા. શું હું વર્ણન કરી શકું? હું બે એક છોકરાઓ સાથે ત્યાં બહાર હતો. અમે જોઈ રહ્યા છીએ કે ઓકે, આ નવા શિક્ષક કોણ છે, કેમ કે ખરેખર કોઈ અમારા ક્લાસમાં આવવા માંગતું નથી.
તો મને યાદ છે, સરસુ, અરે માફ કરજો, સરસ્વતી, માફ કરજો, આ તરફ આવી રહ્યા છે અને સફેદ રંગની ભારે સ્ટાર્ચવાળી સાડી જેમાં બુટ્ટાની ડિઝાઇન છે, ખ્યાલ છે? તેઓ એક મોરની જેમ ચાલતા હતા. વેલ, અમે તેમની ધ્યાનથી તપાસ કરી અને અમે વિચાર્યું, ઓહ, અમે વાત કરતા હતા કે તેઓ ક્યાંથી આવી રહ્યા છે, પહેલાં તેમણે ક્યાં ભણાવ્યું છે? ના, તેઓ હમણાં જ પાસ થઈને આવ્યા છે. ઓહ, નવા નવા છે, અમને સંભાળી શકશે, કારણ કે તેઓ હજુ હમણાં જ કોલેજમાંથી બહાર આવ્યા છે. અને પછી તેઓ ક્લાસમાં આવ્યા અને અમે પહેલો જ ક્લાસ હતા જે તેમણે લીધો. અને તેઓ નવા શિક્ષક હોવાને કારણે મને ખાતરી છે કે તેઓ ગભરાઈ રહ્યા હશે. એક નવા શિક્ષક તરીકે તેઓ બાળકો સુધી પહોંચવા માંગતા હોવાથી તેઓ આખા ઓરડામાં ચાલ્યા અને તેમને યાદ છે કે હું છેલ્લા ટેબલ પર બેઠો હતો. એ વખતે તો ટેબલ ખુરશીઓ હતી, હજુ પણ છે?
હવે બેન્ચ છે.
ઓહ, પાટલીઓ. તે સમયે ટેબલ અને ખુરશીઓ હતી. અમારી પાસે પોતાનું નાનકડું ટેબલ હતું અને તો અમે અમે તેના તેના જીવનને ડિસ્ટર્બ કરવા માટે કંઈક કરવા માંગતા હતા. તો તેઓ વાત કરતા કરતા ક્લાસમાં આવ્યા અને કદાચ છેલ્લી બેન્ચ પર પહોંચીને તેઓ બતાવવા માંગતા હતા કે કે તેઓ વિદ્યાર્થીની પરવાહ કરતા શિક્ષક છે. જ્યારે તેઓ આવ્યા ત્યારે તેઓ બીજી તરફ મોઢું કરીને મારા ટેબલ પર નમી રહ્યા હતા.
So I felt inspired.
તો મને પ્રેરણા મળી અને મેં મારી પેન ખોલી અને મારી પેન તેમની સફેદ સ્ટાર્ચ કરેલી સાડી પર મૂકી, જેણે બધી જ શાહી ખૂબ જ સરળતાથી શોષી લીધી. અને દેખીતી રીતે તેમણે નહોતું જોયું અને અમુક વિદ્યાર્થીઓ હસવા લાગ્યા, જેમાંના કંઈક અહીં પણ છે અને હજી પણ હસી રહ્યા છે. પછી તે ગયા. કદાચ સ્ટાફ રૂમમાં કોઈએ તેમને કહ્યું હતું કે શાહીનો સાડી પર મોટો ડાઘ છે. તે પછી બપોરના જમવાની રિસેસમાં કે પછી રિસેસ પછી હું ક્લાસમાં હતો અને મને સ્ટાફ રૂમમાં બોલાવવામાં આવ્યો. મને થયું વધુ એક સસ્પેન્શન, કેમ કે કદાચ તે બે વર્ષમાં મને લાગે છે કે મને ઓછામાં ઓછા છ વખત સસ્પેન્ડ કરાયો. તો હું ત્યાં ગયો. તેમણે મારી પેન માંગી. મેં તેમને તે આપી. મને લાગ્યું કે તેઓ ખાલી પેન પુરાવા તરીકે મારી પાસેથી રાખી લેશે. પછી તેમણે શાહીની બોટલ કાઢી, પેનમાં ભરી અને મને પાછી આપી. મેં કહ્યું, thank you ma'am, અને પાછો ક્લાસમાં ગયો. તે એક અનુભવથી એવું થયું કે હું ક્યારેય ભૂલ્યો નથી. તે એક શિક્ષકને હું ક્યારેય ભૂલ્યો નથી.
તો સ્કૂલમાં ઘણા પ્રકારની ક્ષણો હોય છે. બાળકોએ તે બધાનો આનંદ લેતા શીખવું જોઈએ, કેમ કે તેવી ક્ષણો ફરી પાછી નથી આવવાની. અને જ્યારે તમને બરોબર મૂછો ઉગશે ત્યારે કોઈ તમારી સાથે આટલું પ્રેમપૂર્વક વર્તન નહીં કરે. બીજા પ્રકારની વસ્તુઓ જીવનમાં આવશે, પણ તે તમારી સાથે આવું વર્તન નહીં કરે. એકવાર શાહી નીકળી જાય અને સાચી મૂછ આવે, પછી તેઓ તમારી સાથે અલગ રીતે વર્તે છે. તમને આ યાદ આવશે? તો અત્યારે જ્યારે મૂછો શાહી વાપરીને દોરેલી હોય ત્યારે તમારે આ જગ્યાનો આનંદ માણવો જ જોઈએ, તમારે પ્રેમનો આનંદ માણવો જોઈએ અને સાથે ઠપકાનો પણ આનંદ માણવો જ જોઈએ. ક્યારેક તેઓ તમારી પીઠ થપથપાવે છે. જ્યારે તે જરૂરી હોય ત્યારે તેઓ તેને થોડું વધારે જોરથી, થોડું નીચે મારશે. તે ઠીક છે.